સ્વરાજ્યની જે ચૂંટણી છે અમારી, એ અમારા સમાજ લેવલે હોય. સમાજ લેવલે કેમ કે કોળી સમાજમાં પણ બિનહરીફ ચૂંટણી, અમારી બધી સીટો બિનહરીફ અને ખારવા સમાજમાં બિનહરીફ, ઓલમોસ્ટ બિનહરીફ જ હતું, બરાબર. એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સમાજ લેવલે અમે લોકો સાથે મળી અને જાફરાબાદનો કેવી રીતે વિકાસ થાય એ ધ્યાને રાખીને અમે સૌ હારે મળીને વિકાસ કરીએ છીએ.
અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં આજરોજ તારીખ 18/2/2025ના રોજ મોડર્ન હાઈસ્કૂલમાં મતગણતરી કરવામાં આવી. જાફરાબાદ તાલુકાની નગરપાલિકાની ચૂંટણીની આજરોજ મતગણતરી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીની 16 સીટ અગાઉ બિનહરીફ થઈ હતી. હાલમાં 12 સીટ ઉપર congress ભાજપ સામસામે ઉમેદવારી નોંધાવી હતી. એમાં આજરોજ મતગણતરીના દિવસે તમામ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત હાંસિલ કરી હતી. ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને હાર પહેરાવી અને જીતની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ટાઉન પોલીસ સ્ટેશન તેમજ મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ સ્ટાફ દ્વારા મતગણતરી પૂર્ણ થયા ત્યાં સુધી ખડે પગે રહ્યા હતા. બ્યુરો ચીફ ભગવાન બારવાડ, the mirror news, Jafrabad.
પરિણામ આપણે ચૂંટણી લડવાનું આવ્યું. અગાઉ 16 સીટ આપણી બિનહરીફ થઈ ગઈ હતી ભારતીય જનતા પાર્ટીની. આજે બાકીની 12 સીટ માટે આપણે ચૂંટણી લડ્યા અને બારે બાર સીટ જંગી બહુમતીથી જીત્યા. આમાં મુસ્લિમ સમાજે પણ આપણે ભાડેલા સમાજે ટેકો આપ્યો છે. ત્યાર પછી આ કોળી સમાજના મતદારોએ પણ આપણને પુષ્કળ ટેકો આપ્યો. ઇતર સમાજે, વેપારી વર્ગનો પણ આ તકે આભાર માનીએ છીએ અને આ તમામે તમામ ઇતર સમાજનો તુર્કી મૌલાના જે મતો આવતા કે જે કોઈએ મતદારો જે કાંઈ હતા, આ મતદારો આપણે ખૂબ બધા સહકાર આપ્યો છે. આ 28 28 સીટ બિનહરીફ કરવા માટે આપણા માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ કેટલા દિવસોથી જહેમત ઉઠાવેલી, એની સાથોસાથ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને જિલ્લા યુવા ભાજપના પ્રમુખ ચેતનભાઈ સિયાર, ત્યાર પછી ભાવેશભાઈ સોલંકી, આપણા સંદીપભાઈ સિયાર શહેર પ્રમુખ, આ ભગુભાઈ સોલંકી અને બીજા કનૈયાલાલ ગાંડાભાઈ સોલંકી, પટેલ ખારવા સમાજ પ્રમુખ શ્રી, ખારવા સમાજ બોટ એસોસિએશન. આજે જાફરાબાદ નગરપાલિકા 28 સીટ સાથે એક પણ સીટ જે ગયા વખતે સમરસ થઈ હતી, આ વખતે કોંગ્રેસને એમ થયું કે ભાજપની સામે લડી લેવું છે, તો અમે 12 સીટમાં લડ્યા અને 12 સીટમાં લડીને પણ જંગી બહુમતીથી ચૂંટાણા અને નગરપાલિકા 28 28 સીટની ડિક્લેર થઈ છે. અમે આજે એમાં હીરાભાઈ સોલંકી આપણા ધારાસભ્યશ્રીએ ખૂબ જ મહેનત કરી છે કે મારી ધારાસભ્ય નગરપાલિકા, જો કે પહેલાં આપણે 16 સીટ સાથે બિનહરીફ તો થઈ જ ગયા છે, પરંતુ 28 28 સીટમાં હીરાભાઈ સોલંકીએ મહેનત કરી છે. આ સમયે અમે તમામ મતદારોનો, જાફરાબાદના તમામ મતદારોનો પણ, દરેક સમાજના, કોળી સમાજ, ખારવા સમાજ, મુસ્લિમ સમાજનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે તેમણે ખૂબ જ મોટું મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટી ઉપર એક વિશ્વાસ મૂક્યો છે. આવતા 5 વર્ષની અંદર અમે બધા સાથે મળી અને જાફરાબાદનો કેમ વધારે વધારે વિકાસ થાય આ માટે અમે વિચારશું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું.
DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.